જેના થકી નિઃશબ્દતા રેલાય છે સખી, એની કથા જ માંડવે મંડાય છે સખી. જેના થકી નિઃશબ્દતા રેલાય છે સખી, એની કથા જ માંડવે મંડાય છે સખી. છોડી નથી શકાતી કે લત એ પુરાણી છે, છોડી નથી શકાતી કે લત એ પુરાણી છે. દ્રશ્ય ન હો તો આંખડી અથડાય છે સખી, દ્રશ્ય ન હો તો આંખડી અથડાય છે સખી. મરજી હોય એની તો જ બધું સાચવે સમય, મરજી હોય એની તો જ બધું સાચવે સમય. કોઈથી ક્યાં સમય કદી સચવાય છે સખી, કોઈથી ક્યાં સમય કદી સચવાય છે સખી. સોંપ્યું છે એણે પીઠું કોઈ પણ શરત વિના, સોંપ્યું છે એણે પીઠું કોઈ પણ શરત વિના. થોડું પીવાય છે ને વધુ ઢોળાય છે સખી, થોડું પીવાય છે ને વધુ ઢોળાય છે સખી. બસ ઓળઘોળ થઈ જવું અંતિમ વિકલ્પ છે, બસ ઓળઘોળ થઈ જવું એ જ અંતિમ વિકલ્પ છે. ગજલી નથી શકાતું જે ઘોળાય છે સખી, ગજલી નથી શકાતું જે ઘોળાય છે સખી. એના કૈયામાં હોવ, જો એના કૈયામાં હોવ તો શાબાશ હોઉં છું, એના કૈયામાં હોવ તો શાબાશ હોઉં છું. બીજો છે જણ જે હાલમાં વઢ ખાય છે સખી, બીજો છે જણ જે હાલમાં વઢ ખાય છે સખી. એ સાદ પાડે તોય ન સંભળાય, એ સાદ પાડે તોય ન સંભળાય કંઈ મને. આવી ક્ષણોને જ બંદગી કહેવાય છે સખી, આવી ક્ષણોને જ બંદગી કહેવાય છે સખી. જેના થકી નિઃશબ્દતા રેલાય છે સખી, એની કથા જ માંડવે મંડાય છે સખી.